ડભોઈ તાલુકાના થરવાસા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળવાને કારણે પાણીનો પ્રવાહ અટકી પડ્યો છે અને જેને કારણે ખેડૂતોને શિયાળુ પાક લેવા માટે પાણી મળતું નથી. નર્મદા નિગમના અધિકારીઓની ઘોર નિષ્કાળજીને કારણે કેનાલમાં પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે અટકી ગયો છે, જેનાથી નડા વસાહત અને નડા ગામની આગળના ગામોના ખેડૂતોને શિયાળુ પાક લેવામાં મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીનો પ્રવાહ અટકી પડ્યો છે ત્યારે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. નર્મદા કેનાલની અંદર અને કિનારી પર મોટા પ્રમાણમાં ઘાસ અને ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. કેનાલની મધ્યમાં ઉગી નીકળેલા ઘાસ અને જંગલી વનસ્પતિને કારણે પાણી આગળ જઈ શકતું નથી. આ મુખ્ય કેનાલનું પાણી ઘણા ગામોના ખેતરો સુધી પહોંચે છે, પરંતુ હાલ આ પાણીનો પ્રવાહ અટકી જતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહ્યું નથી, જેથી શિયાળુ પાકનું જોખમ ઊભું થયું છે. સિંચાઈના પાણી વગર ખેડૂતોને પોતાનો શિયાળુ પાક ગુમાવવો પડે તેવી ભીતિ છે.